તો હેલો ગાઈઝ, અહીંયા વરસાદ ચડ્યો છે ખતરનાક રીતે, એકદમ કાળું ભમ્મર જેવું થઈને આવ્યું છે અને મને લાગે છે આજે પોણી પોણી કરી નાખશે એવું લાગે છે.
હું ઉતાર લઉં.
બહુ જ ખતરનાક અંબાલાલ કાકાની સિસ્ટમ ચડીને આવી છે, તો જબરજસ્ત વરસાદ પડે એવી અહીંયા પોઝિશન ઊભી થઈ છે, બરાબર છે. તમે જોઈ શકો છો કે વિડીયોની અંદર અહીંયા વેરહાઉસની અંદરથી મેં થોડું સીન લીધું છે, જબરજસ્ત રીતે દેખાઈ રહ્યું છે કાળું અંધાર થઈને એકદમ, બરાબર છે.
જબરદસ્ત ને કહે.
તો વરસાદ પડવાની શક્યતા ફૂલ છે, તો વિડીયોને લાઈક કરજો મિત્રો અને શેર કરવાનું ભૂલતા નહીં. આ જબરજસ્ત વરસાદનું તમને સીન બતાવ્યું, બરાબર છે. હવે આગળ
અહીંયા ગાઈસ તમે જોઈ શકો છો મારી આ પાછળ સ્ટેન્ડ, બરોબર છે. અહીંયા લાકડાનું સ્ટેન્ડ બનાવ્યું છે અને સરસ મજાનું બે તાર બાર મારીને અને રેડી કર્યું છે. દેશી જુગાડ કરીને સ્ટેન્ડ બનાવ્યું છે આપણે. તો લાઈક કરવાનું ભૂલતા નહીં, બરોબર છે, આ સ્ટેન્ડ માટે. અને આપણે ધીરે ધીરે આગળ વધીએ અને ધીરે ધીરે જોઈ શકો છો અહીંયા પાછળ, મારી પાછળ આ બાજુ ગવાર દેખાઈ રહ્યા છે. એ બધા આમ આડા પડી ગયા હતા, એ બધા ઊભા કરી દીધા છે. હું તમને વિડીયોમાં બતાવું છું, બરાબર છે. કો તો વિડીયો પહેલાં આવશે, કો તો વિડીયો પછી આવશે, બેમાં એક તો થશે જ તે. હું ગમે તો શેર કરી દઈશ, બરાબર છે. તો વિડીયોના સ્કીપ ના કરતા મહેરબાની કરીને, થોડોક વોચ ટાઈમ વધે એ પ્રમાણે કરજો, બરાબર છે. અને લાઈક તો તેલ લેવા ગઈ, પણ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરાબર છે. તો બતાવીએ આપણે આગળ.
તો ગાઈઝ, અહીંયા તમને જોવા મળશે ગવાર, બરાબર છે. ગવારનો ઊભો કરેલો વિડીયો ગયા વિડીયોમાં, મતલબ કાલના વિડીયોમાં હતો, એમાં જઈને તમે જોઈ શકો છો, બરાબર છે, કેવી રીતના ગવાર ઊભા કર્યા એ.
તો ગાઈસ ફરી એકવાર ડ્રોનનો દ્રશ્ય જોવા મળી જશે તમને. અહીંયા બહુ જ ઊંચું ડ્રોન ઉડી ગયું છે, બરાબર છે.
હવે થોડું ડ્રોન ટાઈપ આપણો વિડીયો બનાવવાના છીએ. ગવારની અંદર સરસ મજાનું સીન છે, એકદમ લીલા કણઝર જેવા ગવાર દેખાઈ રહ્યા છે આમ, બરાબર છે.
તમે જોઈ શકો છો ચારે બાજુ નજારો એકદમ જોવાલાયક મળી જશે તમને, બરાબર છે.
તો તમે જોઈ શકો છો દૂર દૂર સુધીનું સીન આપણે લીધું છે, તો થોડુંક સરસ મજાનું સીન લાગે એવી રીતના સીન લીધું છે, તો મિત્રો સારું લાગે એટલા માટે લીધું છે સીન.
મિત્રો સરસ મજાનું સીન છે. અવાજ મારા ક્યાં સુધી પહોંચે છે એ ખબર નહીં પડતી, બરાબર છે. તમે જોઈ શકો છો નજારો કેવો છે, બરાબર છે.
તો ગલકીનો મોડવો પણ તમને હોમાં લગીને દેખાઈ રહ્યો છે અને ગવાર ચારે બાજુ ફરીને આપણે બતાવી દીધા, બરાબર છે.
મિત્રો જોવાનું ભૂલતા નહીં. આપણે બહુ
ધીરે ધીરે આપણે આગળ વધીએ અને જોઈએ ગવારમાં, બરાબર છે.
ડ્રોનનો દ્રશ્ય જોઈ શકો છો અહીંયા.
ચારે કોરાનું સીન તમને બતાવી દેવામાં આવશે. તો આ બાજુ પણ તમે જોઈ શકો છો મોડવો બીજો દેખાઈ રહ્યો છે.
ધીરે ધીરે આપણે આગળ જઈએ એનો સીન જોવા માટે, બરાબર છે.
અહીંયા આગળ આપણે થોડું જઈએ તો થોડું આપણે ઉપર મોડવાની ઉપર જોઈએ કે કેવું લાગે છે, બરાબર છે. તો આપણે ધીરે ધીરે આગળ વધીએ અને ધીરે ધીરે ગવાર ભાગી ના જાય એ રીતના આપણે નીકળીએ શાંતિથી અને વિડીયો પણ શાંતિથી આવે એ રીતના નીકળીએ છીએ. તો સરસ મજાનું સીન અહીંયા જોવા મળી જશે તમને, ગલકીનો મોડવો, ગવાર ને એવું બધું, બરાબર છે. ખાટી વાબલી આવી ગઈ છે, તમે જોઈ શકો છો વાબલીના આડું ના આડું એવું રીતે હેડે છે, બરાબર છે.
જોજો ભાઈ ઓબલી અડી ના જાય, એનું ધ્યાન રાખજો. ધીરે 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 ધીરે
ડ્રોન ટાઈપ અહીંયા સીન લીધું છે આપણે, પણ થોડું મજા આવી જાય એવું છે એટલે વાંધો નહીં, બરાબર છે.
ધીરે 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 ધીરે
તો તમે જોઈ શકો છો વાબલીના ડારા અડી જવું અડી જવું થઈ રહ્યા છે અને આપણે સ્ટેન્ડ ઉપર ફોન મૂક્યો હતો અને ઊંચો કરીને હેડ્યા હતા, બરાબર છે. એટલે થોડું ડ્રોન જેવું લાગે એવું સીન લીધું છે આપણે. તો તમે જોઈ શકો છો પીળા અદ્ધર જેવા ફૂલો તમને જોવા મળી જશે ગલકીના મોડવાની ઉપર, બરાબર છે.
શકો છો અહીંયા
અને નીચે પણ તમે જોઈ શકો છો રસ્તો એકદમ ક્લિયર છે, તો આપણે હેડવામાં કોઈ તકલીફ પડવાની નથી. તો આગળ જેમ જેમ જઈએ એમ સરસ મજાનું સીન આવતું રહેશે મિત્રો. તમને આખો મોડવો દેખાય એ રીતના હું સેટિંગ કરીને વિડીયો ઉતારું, બરાબર છે. તો વિડીયોમાં બને રહો અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, અને બને તો કોમેન્ટ કરી દેજો, બરાબર છે. કોમેન્ટની ખાસ જરૂર છે આપણે, તો આપણને ખબર પડે કે ના વિડીયો ગમે છે કે નહીં ગમતો, બરાબર છે.
ગલકીનો મોડો
તો તમે જોઈ શકો છો ચારે તરફ મોડવાનું સીન કેવી રીતના લાગી રહ્યું છે અને જે ઘરના એવું બધું દેખાઈ રહ્યું છે એ હોમેની સાઈડે છે અને પીરો પીરો અદ્ધર જેવા ફૂલો દેખાઈ રહ્યો છે. ગલકીના મોડવામાં જબરજસ્ત અહીંયા સીન લેવામાં આવ્યું છે આપણે, બરાબર છે. તો તમે જોઈ શકો છો કે થોભલા ને એવું બધું, તાર ને એવું બધું તમને દેખાઈ રહ્યું છે. અને આપણે થોડું હવે આગળ જઈએ તો થોડુંક મજા આવે, બરાબર છે. તો ધીરે ધીરે આગળ વધીએ આપણે, તમે વિડીયોમાં બન્યા રહો અને સરસ મજાનું અહીં સીન જોવા મળી જશે મિત્રો. એકદમ મોડો મસ્ત દેખાઈ રહ્યો છે અને ધીરે ધીરે આપણે અહીં ઓબલીના ડારા અડે નહીં એવી રીતના નીકળીએ તો થોડી મજા આવે. હવે જો ઓબલીના ડારા આવી ગયા પાછા, ઓ અડી જવું અડી જવું થઈ રહ્યું છે, પણ વાંધો નહીં, ધીરે ધીરે નીકળી જઈએ એટલે વાંધો નહીં આવે. તમે જોઈ શકો છો હોમાં શેડા લગીને હજુ મોડવો પૂરેપૂરો સવાયો નહીં, એટલે થોડું નીચેનું પણ સીન દેખાઈ રહ્યું છે કે નીચે પણ ખહલું બહલું દેખાતું નથી એવી રીતના. તો ફાઇનલી ગાઈઝ હું અહીંયા ચારે બાજુ ફરીને તમને બતાવી દેવા માગું છું. જો ચારે બાજુ કેવી રીતના સીન દેખાઈ રહ્યું છે, બરાબર છે. સરસ મજાનું સીન છે અને જબરદસ્ત.
હેલો ગાઈસ, અહીંયા આપણે આવી ગયા છે પાછા રિટર્ન સરસ મજાનો સીન સાથે. તો કેવી મજા આવી મિત્રો ગલકીનો મોડવો જોવાની? મજા આવી હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં, બરાબર છે? અને કોમેન્ટ કરજો કેવી લાગી આપણી વિડીયો, બરાબર છે? તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં, બરાબર છે? આવતા વિડીયોમાં મળીએ આપણે. જય માતાજી મિત્રો.